સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગેમ ઝોન બન્યો ડેથ ઝોન. રાજકોટ અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં અઠ્યાવીસ લોકોનો ભોગ લેવાયો છે. ભસ્માસુર બનેલા આ ગેમ ઝોનના આકા કોણ હતા? કોણ હતા એ આરોપી કે જેના કારણે અઠ્યાવીસ મૃતકોના પરિજનોને આક્રંદ કરવાનો વારો આવ્યો? આપને આ વિડીયોમાં દેખાડીશું એ તમામ નિર્લજ્જ લોકોના ચહેરા. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. શનિવારે રાજકોટમાં સર્જાયેલી દુર્ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા અઠ્યાવીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા. આ દુર્ઘટનાના પડઘા છેક દિલ્હી સુધી ગુંજ્યા. આ દુર્ઘટના પર પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત નેતાઓએ શોક વ્યક્ત કર્યો, તો ઘટના બાદ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ જવાબદાર સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા. આ દુર્ઘટના બાદ સૌથી મોટો સવાલ એ છે કે કોના કારણે અઠ્યાવીસ નિર્દોષના જીવ ગયા? કોણે ઊભું કર્યું આવું જોખમી મોતનું ગેમ ઝોન? સૌથી પહેલા જાણો એ દરેક આરોપીઓના નામ. આરોપી નંબર એક, ધવલભાઈ ભરતભાઈ ઠક્કર. આરોપી નંબર બે, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા. આરોપી નંબર ત્રણ, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા. આરોપી નંબર ચાર, પ્રકાશચંદ કનૈયાલાલ હિરન. આરોપી નંબર પાંચ, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી. આરોપી નંબર છ, રાહુલ લલિતભાઈ રાઠોડ. ઉપરોક્ત આરોપીમાંથી યુવરાજસિંહ સોલંકી સહિત બેની ધરપકડ કરી લેવાઈ છે, જ્યારે બાકી લોકોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હવે સ્ક્રીન પર દેખાતા આ વ્યક્તિને જુઓ. આ છે આરોપી યુવરાજસિંહ સોલંકી. આ એ જ યુવરાજસિંહ સોલંકી છે જે ગેમ ઝોનનો વહીવટ કરતા હતો અને ગેમ ઝોનમાં પંદર ટકાનો ભાગીદાર પણ. યુવરાજસિંહે બે પાર્ટી પ્લોટ ભાડે લીધા અને સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગેમ ઝોન બનાવવાનો ખેલ શરૂ થયો. યુવરાજસિંહ ભાગીદારી ઉપરાંત દર મહિને એક લાખ રૂપિયાનો પગાર પણ લેતો હોવાનું સામે આવ્યું છે. તો ગોંડલનો રાહુલ રાઠોડ નામનો યુવક પણ ભાગીદાર છે, જે વેલ્ડિંગ અને મેન્ટેનન્સનું કામ સંભાળતો હતો. પોલીસે ટીઆરપી ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકી તેમજ એક મેનેજરની ઘટના સ્થળેથી ધરપકડ કરી હતી. સૂત્રો મુજબ યુવરાજસિંહ સોલંકી સીન સપાટા મારવામાં પણ એક્સપર્ટ છે. મોંઘી મોંઘી બાઇકનો શોખીન છે, સાથે તે બાઇકર્સની ટ્રીપ પણ ઓર્ગેનાઇઝ કરતો હોવાનું ખુલ્યું છે. આ યુવરાજસિંહ સોલંકી પર અનેક મોટા માથાનો હાથ હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સાથે જ એવું પણ કહેવાય રહ્યું છે કે જો ઊંડી તપાસ કરવામાં આવે તો રાજકીય ક્ષેત્રે સંકળાયેલા પણ કેટલાક મોટા નેતાના નામ ખુલી શકે.
સૂત્રો મુજબ આરોપી યુવરાજસિંહે પોલીસ સમક્ષ પોતાના બચાવમાં કહ્યું કે બે ત્રણ છોકરા દોડતા બહાર નીકળ્યા ત્યારે મેં જોયું તો ધુમાડો હતો, ત્યારબાદ હું પણ દોડીને અગ્નિશામક સામગ્રી લઈને આગ ઓલવવા લાગ્યો હતો. પાણીનો મારો પણ ચલાવ્યો, પરંતુ જોત જોતામાં આગ એટલી વધી ગઈ કે બધું જ દેખાવાનું બંધ થઈ ગયું. હાલ તો પોલીસે બે આરોપીને પકડીને અન્યને પકડવાની તજવીજ હાથ ધરી છે. જો કે તંત્ર એકબીજા પર દોષનો ટોપલો ઢોળવાની કોશિશ કરતું દેખાય છે. એક તરફ પોલીસ કહી રહ્યું છે કે ગેમ ઝોન માટે ટિકિટ મંજૂરીની પરવાનગી આપી હતી, પરંતુ ફાયર એનઓસી માટે પ્રક્રિયા ચાલુ હોવાનો કંપનીએ દાવો કર્યો હતો. આવું કહી પોલીસ તંત્ર પોતાની જવાબદારીથી હાથ ખંખેરી રહ્યું છે, તો બીજી તરફ ફાયર વિભાગના ઓફિસરે દાવો કર્યો કે તેની પાસે ફાયર એનઓસી માટે કોઈ અરજી આવી નથી અને તેમણે કોઈ એનઓસી પણ આપી નથી, અને આમ તેમણે પોતાની જવાબદારીથી હાથ ખંખેર્યા છે. જોવાનું એ રહે છે કે આગામી સમયમાં આ સમગ્ર ઘટનામાં મુખ્ય આરોપી સુધી ગાડીઓ પહોંચે છે કે પછી અગાઉની જેમ નાની માછલીઓને આગળ કરીને મોટા માથા છટકબારી કરી લે છે. Bureau report, Gujarat Tak.